નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આંગણવાડી ભરતી 2024, આંગણવાડી કાર્યકર તેડાગર પગાર વધારો લઈને આવે મહત્વની અપડેટ. જાણ શું માંગ કરી રહ્યા છે હાલમાં કાર્યરત કર્મચારીઓ, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ બનાવ્યું છે, ટેલિગ્રામ ગ્રુપ બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવસરે જોઈન થઈ તમને ચેનલ પર આંગણવાડી બાબતે કોઈ અપડેટ આવે, આંગણવાડી પગાર બાબતે, કોઈ કાર્ય જે ભરતી બાબતે આ કોઈ પણ અપડેટ આવે, કાર્યકર તેડાગર મિની આંગણવાડી કોઈ પણ અપડેટ આવે તો મને જાણ કરવામાં આવશો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો બધા મિત્રો, વધારે સમય બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. વિડીયો ગમે વિડીયોને લાઈક કરે, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગર એટલે જે તેડાગર પગાર વધારો લઈને આવ્યા મહત્વના સમાચાર. તમે જોઈ શકો છો કે રાજ્યમાં આંગણવાડી કાર્યકર તેડાગરના સહાયકોને માનવ વેતન સમાન બનાવવાની માંગ કરવામાં આવી રહી છે. રાજ્યની આંગણવાડી સંસ્થાઓની માંગણી ઉઠાવી રહી છે, માંગણી ઉઠાવી રહી છે. જ્યારે આંગણવાડી નોકરાણી અને હેલ્પરની કામગીરી ઘણા તફાવત છે. જ્યારે સેવિકા કેન્દ્રમાં સંચાલન લઈને સંપૂર્ણ રેકોર્ડ અપડેટ રાખવા સુધીના દરેક જવાબદારી માટે જવાબદાર છે, જ્યારે સહાયક નોકરાણી આ કામમાં મદદ કરે છે. જે રાજ્યની આંગણવાડી, ઝારખંડ રાજ્યની આંગણવાડી સેવિકા સહાયક કર્મચારી સંઘ આંગણવાડી કાર્યકર સહાયકો માટે સમાન માનવ વેતન માંગ કરી રહ્યા છે અને આ માટે આંગણવાડી એસોસિએશન દ્વારા પતરાતુ મંચાય શૌચાલય અને પોતાની બેઠક આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકની અધ્યક્ષતા સંઘ પ્રમુખ મીના કુમારીને કરી હતી અને સંચાલન મમતા દેવીએ કર્યું હતું. આ બેઠક માનવ વેતન સરળ ચૂકવવા અને સમગ્ર બાકી વેતનની ચૂકવણી સહિતના અને અનેક મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી. સંઘ વતી આંગણવાડી કાર્યકર તેડાગર સહાયકોને માનવ વેતન સમાન બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. ઝારખંડ સરકાર આંગણવાડી કાર્યકર માનવ વેતન 9,500 રૂપિયા અને સહાયક 750 રૂપિયા નક્કી કર્યું છે અને યુનિયન કહેવું છે કે સરકાર દ્વારા આપવામાં આવતું માનવ વેતન એકસાથે ચૂકવવું જોઈએ અને હાલ આંગણવાડી માનવ વેતન લઈને મોટી સમસ્યા ઊભી થઈ રહી છે. બેઠકમાં યુનિયને જણાવ્યું હતું કે સિમતન પતરાતુની આંગણવાડી કાર્યકર મંજુ દેવીને અચાનક અવસાન થયું છે. આ માટે ઝારખંડ સરકારના રોજગાર નીતિના આધારે નોકરાણી મંજુ દેવીના પરિવાર એક સભ્યને નોકરી આપવામાં આપવી જોઈએ. કામદાર અને સહાયકોને માનવ વેતન સમાન બનાવવાનો મુદ્દો ઉઠાવ્યો હતો. તો મિત્રો, આ તો latest update. Thank you very much.